નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગૃહમંત્રીનું ઘર સળગાવ્યું, બોર્ડર પર અલર્ટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલન હિંસક બન્યા બાદ પીએમ શેખ હસીનાએ પીએમ આવાસ છોડી દીધું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સમાચાર એજન્સી એપીએફએ સૂત્રના હવાલાથી જાણવા મળ્યું છે કે વડાપ્રધાન ઢાકા છોડીને સલામત સ્થળે શિફ્ટ થઈ ગયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેની બેન રેહના પણ તેમની સાથે છે અને લોકો શેખ હસીનાના બેડરૂમમાં ઘૂસીને તોડફોડ કરી છે. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કપડાં વાસણો લૂંટી લીધા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ તો કે બીજી બાજુ ત્યારે ગૃહમંત્રીનું ઘર પણ સળગાવી દેવામાં આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.